સતત અને અવિરત પડી રહેલા વરસાદના કારણે તાપી જિલ્લામાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે, ત્યારે સોનગઢ તાલુકાના ચીમેર ધોધની વિશેષ મુલાકાત લેતા કેવા અદ્ભુત નજારો જોવા મળ્યો અને ત્યાં પ્રવાસીઓ શું કહ્યું, આવો સાંભળીએ. સોનગઢ અને વિશેષ કરી તાપી જિલ્લાને પ્રકૃતિ અખૂટ સૌંદર્ય આપ્યું છે. હાલ અવિરત પડી રહેલા વરસાદના કારણે સોનગઢ તાલુકામાં ગૌમુખ મહાદેવ મંદિર અને એનો ધોધ, મેઢાનો ધોધ અને ચીમેરનો ધોધ જોવા પ્રવાસીઓ આકર્ષાઈને આવી રહ્યા છે. ત્યારે ગુજરાતના ખબરીલાલ ન્યૂઝની ટીમ દ્વારા ચીમેર ધોધની વિશેષ મુલાકાત લેતા ત્યાંનો આહલાદક નજારો અને સોળે કળાએ ખીલેલ પ્રકૃતિનો નજારો કેમેરામાં કેદ થયો હતો. 100 ફૂટથી પણ વધુ ઊંચાઈએથી પડતા આ ધોધનો પ્રવાહ એક અલગ સંગીત ઊભું કરી રહ્યું હતું અને ત્યાં આવેલા પ્રવાસીઓ પણ આ અદ્ભુત નજારો જોઈને આનંદિત થઈ રહ્યા હતા. ત્યારે આ અદ્ભુત ધોધ વિશે ત્યાં આવેલા પ્રવાસીઓએ શું કહ્યું, આવો સાંભળીએ. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
મિત્રો, મુસાફિર હું યારો વિશેષ એપિસોડમાં આજ રોજ આપણે ચીમેરનો ધોધ જોવા જઈ રહ્યા છે. સોનગઢ તાલુકાનું આ ચીમેર ગામ. તમે જ્યારે સોનગઢ, વ્યારાથી સોનગઢ તરફ આવો ત્યારે ઓટા ચાર રસ્તાથી જે ગોમુખ તરફનો રસ્તો છે એ રસ્તા પર તમે આગળ વધો ત્યારે સોનગઢથી આશરે 25થી 27 કિલોમીટર તમે આગળ વધશો ત્યારે ચીમેર નામનું આ ગામ આવશે. અને ચીમેર પહોંચ્યા પછી ગામનો બોર્ડ દેખાશે, એનાથી થોડુંક આગળ આવો તો તમને આ ચીમેરના ધોધ તરફ જવાનો જે રાઈટ સાઈડ છે એ તરફ રસ્તો જોવા મળશે. મિત્રો, ખૂબ જ સુંદર ને આહલાદક ધોધ છે. નાનકડું આ ગામ છે, પ્રકૃતિના ખોળામાં વસેલું આ ગામ છે અને અહીં તમને આસપાસમાં નાની મોટી દુકાનો પણ જોવા મળી જશે અને અહીંની જે વાનગીઓ છે એ પણ તમને અહીં ખાવા મળશે. અહીંનું પ્રાકૃતિક સૌંદર્યની સાથે સાથે અહીંના લોકો પણ એટલા જ માયાળુ અને સીધા સાધા છે કે તમને ખરેખર અહીં આવશો ત્યારે તમને એવો અનુભવ થશે કે ખરેખર તમે પ્રકૃતિની ગોદમાં આવ્યા છો. તો ચાલો, આજે મુસાફિર હું યારોના વિશેષ એપિસોડમાં આપણે ચીમેર ધોધની સફર કરવા જઈએ. સોનગઢ તાલુકાનો આ ચીમેરનો ધોધ આપ મારી પાછળ જોઈ શકો છો. મિત્રો, સોનગઢથી ઓટા રસ્તા પર તમે આગળ વધો ત્યારે 20થી 22 કિલોમીટર તમે જ્યારે ઓટા રસ્તા પર આગળ વધો ત્યારે આ ચીમેર ધોધ આવે છે. હવે જ્યારે પણ તમે તાપી જિલ્લાની મુલાકાત લેવા આવો ત્યારે આ ચીમેરના ધોધની મુલાકાત લેવાનું ના ભૂલતા. ખરેખર હું કેમેરામેનને કહેવા માંગુ છું કે તમને નજીકથી આ ચીમેરના ધોધનો નજારો બતાવે. ખરેખર તમે જ્યારે પણ આ ચીમેર ધોધની મુલાકાત લેવા આવશો ત્યારે તમે અહીંનું પ્રાકૃતિક સૌંદર્ય જોઈને ફૂલે નહીં સમાશો, કારણ કે ખૂબ જ સુંદર નજારો છે. અને મિત્રો, જ્યારે પણ તાપી જિલ્લાના ચીમેર ધોધની મુલાકાત લેવા આવો ત્યારે કેટલીક બાબતોનું ધ્યાન રાખજો. પ્લાસ્ટિક, પોલિથીન અહીં નાખીને નહીં જતા. પાણીની બોટલ છે, કોલ્ડ્રિંક્સની બોટલો છે, એ પણ અહીં નાખીને નહીં જતા, કારણ કે પ્રકૃતિએ અહીં અખૂટ સૌંદર્ય આપ્યું છે, એ સાચવવાની, એને સ્વચ્છ રાખવાની જવાબદારી પણ આપણી છે. પ્રશાસન તંત્ર, વન વિભાગ તરફથી અહીં ખરેખર સારી સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે. પહેલાં કરતાં અહીં સુવિધા સારી છે. જો તમે અહીં ફરવા આવશો તો સ્થાનિકોને નાની મોટી રોજગારી પણ મળી રહેશે મિત્રો. તો હવે જ્યારે પણ તાપી જિલ્લામાં આવો તમે જ્યારે પણ સોનગઢ તાલુકામાં આવો ત્યારે આ ચીમેરના ધોધની મુલાકાત લેવા ના ભૂલતા, કારણ કે ચોમાસામાં આપ જોઈ શકો છો કે ચીમેરનો ધોધ જે છે એ સોળે કલાએ ખીલ્યો છે. હું બિંદેશ્વરી શાહ, GUJARAT NA KHABRILAL news, Tapi. જી, આપનું નામ?
વિનેશભાઈ પંચાલ.
ક્યાંથી આવ્યા છો આપ?
હું નવસારીથી આવ્યો છું.
અને એમ ક્યાં રહો છો અત્યારે હાલ?
નવસારીમાં રહેવાનું.
નવસારીમાં જ. શું કહેશો આ જગ્યા વિશે?
વેરી નાઇસ જગ્યા છે અહીંયા ને મને બહુ આનંદ થયો અહીંયા આવીને.
આ નેચરની ગોદમાં આવીને આપને કેવું લાગે છે?
અરે, સ્વર્ગમાં એવું લાગે છે મને.
શું કહેશો લોકોને અહીંયા આવવા માટે, શું કહેશો, અપીલ શું કરશો?
ને બધા અહીંયા આવવું જોઈએ અને એન્જોય કરવો જોઈએ ને કેરફુલ રહેવું જોઈએ.
લોકો આવી જગ્યાએ જે નેચરની જગ્યા પર ફરવા આવે ત્યાં ગંદકી પણ કરી જાય છે, પ્લાસ્ટિક ફેંકી જાય છે, પાણીની બોટલો.
એના માટે મારે ખાસ કહેવાનું કે એવું નહીં કરવું જોઈએ, કારણ કે આપણો દેશ છે એટલે મારે ગંદકી નહીં કરવી જોઈએ ને જે પણ વસ્તુ હોય તે એમાં ગાર્બેજ કરો તમે અને you don't have to any time you can come here, no problem, but always do clean place.
Okay, thank you.
જય.
મારું નામ ધરતી છે.
આપ ક્યાંથી આવ્યા છો?
હું સુરતથી આવી છું.
આપ અહીંયા જે ધોધ પડે છે ત્યાં આવીને શું અનુભવો છો?
અહીંયાનો અનુભવ ખૂબ જ મસ્ત છે અને અહીંયાનું વ્યૂ પણ એકદમ જોરદાર છે, એટલે તમારે પણ તમારી ફેમિલી સાથે આવવું જોઈએ. અમે પણ અમારી ફૂલ ફેમિલી સાથે અહીંયા આવે છે અને બહુ જ મજા આવી છે.
આપ શું મેસેજ આપવા માંગો છો?
અમે અહીંયા એમ મેસેજ આપવા માંગીએ છીએ કે અહીંયાનું જે આજુબાજુનું પબ્લિક છે તે અહીંયા આવો, અહીંયાનું વ્યૂ માણો, અહીંયા એન્જોય કરો અને તમારી ફૂલ ફેમિલી સાથે અહીંયા આવો.
અને જે આપ કચરા અને એના વિશે શું કહેવા માંગો છો?
તો કચરા વિશે એવું કહેવા માંગીએ છીએ કે તમે અહીંયા આવો તો કચરો કચરા પેટીમાં નાખો, ગમે ત્યાં ન ફેંકો. પ્લાસ્ટિક છે એ તમે કચરા ડબ્બામાં નાખવું જોઈએ. પાણીની બોટલ, ગમે તે વસ્તુ હોય તે તમારે કચરાના ડબ્બામાં જ નાખવું જોઈએ, ગમે ત્યાં ન ફેંકવું જોઈએ, જેથી વ્યવસ્થિત રહે બધું.
શું નામ તારું?
ગોધાણી જલ.
ક્યાંથી આવ્યો?
સુરતથી.
કેવું લાગે છે આ ચીમેર ધોધ પર આવીને?
ખૂબ જ સારું.
શું કહેવા માંગે છે લોકોને, અહીં આવવું જોઈએ કે નહીં આવવું જોઈએ?
આવવું જોઈએ.
કેવું લાગ્યું તને અહીંયા આવીને? તારો એક્સપિરિયન્સ શું રહ્યો?
સારો.
સારો રહ્યો. તારા બધા ફ્રેન્ડને અને બીજા બધા લોકોને શું કહેવા માંગે છે આ જગ્યા વિશે?
કે આ જગ્યાએ ફરવા આવવું જોઈએ, આ મસ્ત કુદરતી જગ્યા છે.
કેટલા ધોરણમાં ભણે છે તું?
ચોથા.
મજા આવી તને અહીંયા આવીને?
હા.
Okay, thank you.
Welcome.
નામ?
સાહિલ ગોધાણી.
આપ ક્યાંથી આવ્યા છો?
સુરત.
આ જે ધોધ પર તમે આવ્યા છો, અહીંયા આવીને તમે શું અનુભવો છો?
ખરેખર ખૂબ સારો અનુભવ થયો છે. ઘણા સમય બાદ આવો કુદરતી દ્રશ્યો જોવાનો મને આનંદ મળ્યો છે.
અને આ જે દ્રશ્ય છે તે આપણે બહુ રેર કેસમાં જોવા મળતો હોય છે. હું ઘણા સલાહ આપીશ કે જો તમે સોનગઢ વ્યારા સાઈડ આવતા હોય તો ખરેખર આ ચીમેર ધોધની મુલાકાત લેવા જરૂર પધારશો. ખૂબ જ સુંદર અને પ્રાકૃતિક દ્રશ્ય છે. અહીંયા આવવાનો રસ્તો પણ ખૂબ જ સરળ અને સ્વચ્છ છે અને ચોમાસાની ઋતુ તો ખરેખર બહુ સારી સરસ ઋતુ કહેવાય કે તમે ધોધમાં તમે તમારા ફેમિલી સાથે જોવા આવો, ફોટા પાડો, આનંદ માણો. તો પ્રાકૃતિક ખૂબ સુંદર છે.
તમે એકલા આવ્યો છો કે આખી ફેમિલી જોડે આવ્યો છો?
હું ફૂલ ફેમિલી સાથે આવ્યો. અમે ટોટલ 25 જણા છીએ. આ બધા અમારા ફેમિલી મેમ્બર.
બધા સાથે મળીને એન્જોય કરો છો?
હા, ખૂબ સરસ અને સુંદર છે.
આપનું નામ?
હની પારેખ.
હનીબેન, ક્યાંથી આવ્યા છો તમે?
બારડોલીથી.
બારડોલીથી. કેવું લાગ્યું તમને અહીંયા આવીને?
બહુ સરસ. વરસાદમાં બહુ સારું લાગે અહીંયા આવીને.
તમે પબ્લિકને શું કહેશો કે ચીમેર ધોધ પર આવવા જેવું છે?
ઓફકોર્સ, આવવા જેવું છે.
તમારો અહીંયા એક્સપિરિયન્સ કેવો રહ્યો?
એકદમ ફાઇન.
મજા આવી અહીંયા આવીને?
પીસફુલ.
પબ્લિકને શું કહેશો, અહીંયા આવવા માટે શું અપીલ કરશો? શું કહેશો, અહીંયા આવવું જોઈએ બધાએ?
હા.
ફરવા લાયક છે.
હા.
Okay, thank you. આપનો પરિચય?
મોક્ષે પારેખ.
ક્યાંથી આવ્યા તમે અહીંયા?
બારડોલીથી.
બારડોલીથી. અક્ષયભાઈ, કેવું લાગે છે તમને અહીંયા આવીને?
સોનગઢનો કિલ્લો,
ચીમેર ધોધ.
ચીમેર ધોધ જોવા લાયક છે.
ખરેખર આ તમે જે સિટીમાંથી જ્યારે અહીંયા આવો છો આ પ્રકૃતિની ગોદમાં, ચીમેર ધોધ કે આજુબાજુના વાતાવરણમાં, ત્યારે કેવું લાગે છે?
મસ્ત નજારો લાગે છે.
પબ્લિકને શું કહેશો અહીંયા આવવા માટે?
ફરવા લાયક સ્થળ છે.
બધાએ આવવું જોઈએ?
આવું જોઈએ, આવું જોઈએ.
અને આજે ચોમાસાની સિઝન છે, એમાં આજે ધોધ તમે જોવો છો, તમે કેવો અનુભવો છો?
મસ્ત અનુભવ એકદમ.
સારું લાગ્યું તમને અહીંયા આવીને?
મસ્ત ફિલિંગ આવે છે.
જી, ધન્યવાદ.